આપણે જો ડોડાના કટકા કરી લીધા છે, તો આપણે એને બાફાના છે, તો કુકરમાં નાખી દઈશું. ડુંગળી, ટમેટા, મરચાં ને બધું મળ્યું હતું, આપણે નાખી દઈશું. આપણે એમાં ડોડા નાખી દઈશું. હેલો, કેમ છે બધા? મજામાં મજામાં તો છો? જય માતાજી બધાને. તો આજે જો આપણે બનાવવાનું છે મકાઈનું શાક બનાવવાનું છે, તો હું મકાઈનું શાક કેવી રીતના બનાવી તે વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ મકાઈનું શાક બનાવવાનું. આપણે તો જો પહેલાં ડોડા ફોલી નાખવાના છે. આપણે જો ડોડા લઈ લીધા છે, તો આપણે ડોડાના કટકા કરી નાખશું નાના નાના. આપણે જો ડોડાના કટકા કરી લીધા છે, તો આપણે એને બાફાના છે, તો કુકરમાં નાખી દઈશું. પાણી નાખી દઈશું. હવે મીઠું નાખી દઈશું. તો આપણે બાફા મૂકી દઈશું. હવે ડોડા બફાય ત્યાં આપણે બધું કટિંગ કરી નાખ્યું, ટમેટા, મરચાં, ડુંગળી, કોથમરી અને એવું બધું કટિંગ કરી નાખ્યું. તો હાલો બધું કટિંગ કરી નાખશું. હવે તો પહેલાં તો આપણે ટમેટા મોળી નાખવી. તો આપણે મરચાં મોળી નાખશું. આપણે ડુંગળી મોળી નાખશું. હવે તો આપણે કોથમરી મોળી નાખશું. હવે આપણે હવે આ ખારી સિંગ લઈ લીધી છે, આપણે ખારી સિંગ ખાંડી નાખશું. આપણે જો સિંગના દાણા ખાંડી નાખ્યા છે તો આપણે વાટક્યામાં કાઢી લઈશું. આપણે જો ખારી સિંગ ખાંડાઈ ગઈ છે તો આપણે આ સવાણું લઈ લીધું છે, સવાણું પણ ખાંડી નાખશું. સવાણું પણ ખાંડાઈ ગયું છે તો આપણે એને પણ વાટક્યામાં કાઢી લઈશું. આપણે જો બાજિયા લઈ લીધા છે તો બાજિયા પણ થોડા ખાંડી નાખશું. બાજિયા ખાંડી નાખ્યા છે તો આમાં કાઢી લઈશું. જો ડોડા બફાઈ ગયા છે તો આપણે નીચે ઉતારી લઈશું. ડોડા બફાઈ ગયા છે તો એની ગ્રેવી બનાવવાની છે તો આપણે ગ્રેવી બનાવી નાખીશું. તેલ નાખી દઈશું આપણે. તેલ આવી ગયું છે તો આપણે જીરું નાખી દઈએ. ડુંગળી, ટમેટા, મરચાં ને બધું મળ્યું હતું આપણે નાખી દઈશું. આપણે સિંગ અને સવાણું બે ખાંડી લીધું છે તો આપણે આ બધા મસાલા નાખી દઈશું એમાં. ધાણા જીરું, હિંગ, હળદર, મરચું. આપણે તો ડોડા બફાઈ ગયા છે. જો બધો મસાલો ચડી ગયો છે તો આપણે આ પાણી નાખી દઈશું આમાં. તમે જોઈ શકો છો આ ગ્રેવી બધી આપણી એકદમ સરસ રીતે પાકી ગઈ છે. તો આપણે એમાં ડોડા નાખી દઈશું.
હવે કોથમરી પણ નાખી દઈશું. જોઈ શકો છો, ડોડાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, એકદમ સરસ. ડોડાનું શાક કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. આપણે જો ડોડાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકો છો, એકદમ ગ્રેવીવાળું શાક બનાવ્યું છે આપણે. તો તમને ડોડાનું શાક કેવું લાગ્યું તમે કમેન્ટમાં કહેજો અને તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી.